ગઈકાલે વડોદરા કોર્ટ સંકુલમાંથી ફરાર થઈ ગયેલા હત્યાના આરોપીને ક્રાઈમ બ્રાન્ચે સુરત ખાતે રહેતી તેની બહેનના ઘરેથી દબોચી લીધો છે. વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા દરજીપુરા ગામના દીપેન પટેલની હત્યાના ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી હાર્દિક પ્રજાપતિ ગઈકાલે કોર્ટ સંકુલમાંથી મુદત દરમિયાન ફરાર થઈ ગયો હતો, જેથી અકોટા પોલીસ અને ક્રાઈમ બ્રાન્ચની મળીને ત્રણ ટીમોએ આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે હાર્દિક પોતાની બહેનના ઘરે સુરત હોવાની માહિતી મળતા ક્રાઈમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ફરીથી તેને ઝડપી લઈ જેલ હવાલે કર્યો હતો. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતો કોમ્પ્યુટર ઓપરેટર 5,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. એક જાગૃત નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરાવવા માટે વર્ષ 2022માં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી અને લાંબા સમયથી આ અરજી પેન્ડિંગ હતી, જેથી આ કચેરીમાં કરાર આધારિત નોકરી કરતા કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલે નામ ટ્રાન્સફર કરવા માટે 5,000 રૂપિયાની લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી તેને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદ ડીસીપી ટ્રાફિકનો સ્ટાફ વાહન ચેકિંગ ડ્રાઈવમાં હતો ત્યારે ઇસ્કોન બ્રિજ પરથી પસાર થઈ રહેલી નંબર વગરની ગાડીને પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કર્ણાવતી ક્લબ પાસે વાનને રોકીને કારમાં બેઠેલા બંને ઈસમો અંધારામાં ફરાર થઈ ગયા હતા. જે બાદ પોલીસે તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂની 96 બોટલ અને બિયરના 132 ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી કારમાંથી મળી આવેલી નંબર પ્લેટને આધારે આરોપીઓની તપાસ શરૂ કરી છે.